બહુ તમને એક દાખલા રૂપે બે વસ્તુ કહું કે જ્યારે બનાવ બહેનો એના ત્રણ ત્રણ દિવસ સુધી પોલીસ ડિપાર્ટમેન્ટ એસઆઈટી બધા એવું કહેતા હતા કે ત્યાં પચીસો લીટર ડીઝલ છે ત્યાં પંદરસો લીટર પેટ્રોલ હતું અને આપને બધાને ખબર છે કે અહીંયા જે કારો ચાલતી હોય એ પેટ્રોલ ડીઝલથી કારો ચાલતી હોય આ જથ્થો ત્યાં હતો હતો એવી ચર્ચાઓ થઈ પણ હવે જ્યારે અમે પ્રશ્નો કર્યા કે આ જથ્થો ક્યાંથી આવ્યો કયા અધિકારીના હતો કે કોઈ પોલિટિકલ માણસના પેટ્રોલ પંપેથી આવતો હતો આનું પુરવઠા લાયસન્સ હતું કે નહીં ત્યારે એકાએક શનિવારના રોજ ડિપાર્ટમેન્ટ દ્વારા એમ કહેવામાં આવે કે પંદરસો લીટર ત્યાં કેમિકલ હતું હવે એ કેમિકલની જે વાત છે એમાં પણ એવું છે કે એની અમુક ડિગ્રીઓ નક્કી કરેલી હોય એ એટલી ડિગ્રીનું હોય તો એમાં પણ એ જલન જ કહેવાય પણ આખું પેટ્રોલ ડીઝલને કેમ ડાયવર્ટ કરવું અને એમાંથી કોને બચાવવા એનો એસઆઈટી કરી રહ્યું છે બીજી વાત આવે કે આપણે ત્યાં જે બિયડનો જથ્થો પકડો આપણા મીડિયા દ્વારા પણ એને તમે બધા મિત્રો એ દેખાડેલો છે કે અહીંયા બિયડનો જથ્થો હતો પછી એવી વાતો થઈ કે એ પરમિટનો હતો તો એ જથ્થો ત્યાં શું કરતો હતો એ કોની પરમિટનો જથ્થો ત્યાં હતો માલિકનો હતો કે અન્ય કોઈ વ્યક્તિ પાસેથી લઈ આવેલો આ બિયડનો જથ્થો હતો અને એ આ જે મારી પાસે સાંભળવામાં આવ્યું છે જ્યાં એની અંદર ક્યાંક ને ક્યાંક એવી પણ માહિતી આવી છે કે એ ગેમ ઝોનની અંદર જે યુવાનો ગેમ રમવા આવતા એને પણ ક્યાંક ને ક્યાંક ની સપ્લાય પૂરી કરવામાં આવતી હતી એવી પણ વાત છે તો આની ઉપર પોલીસે શું કર્યું એસઆઈટી વાળાએ શું એની અંદર કર્યું એની કોઈ માહિતી દેતા નથી અને આ જે તપાસ છે એ તપાસને તમે ક્યાંય ખુલ્લી લોકો સમક્ષ લઈ આવવી જોઈએ એક એક તમે જો એને ચોખ્ખું કરતા હોય તો એક એક વાર એની ચોખવટ કરવી જોઈએ આ કોઈ એવી તપાસ નથી કે જે તપાસ લીકેજ થઈ જવાથી આ દેશને નુકસાન થતું હોય એવી આ કોઈ તપાસ નથી તો એની સ્પષ્ટતા કરતી જવી જોઈએ એક એક મુદ્દાની પણ ક્યાંક ને ક્યાંક એસઆઈટી દ્વારા એને દબાવવામાં આવી રહ્યું છે અને ચોખવટ કરવામાં નથી આવી રહી એટલે એસઆઈટી છે એની તપાસ ક્યાંક ને ક્યાંક એના આકાઓ દ્વારા એને દબાવવાની વાત છે સીએમ પોતે આજે એવું કબૂલ કર્યું હોય કે હા અમારી ક્યાંક ભૂલ થઈ છે તો આ એસઆઈટી ની અમારી જે માંગણી છે એસઆઈટી ના અધિકારીઓ હટાવી નોન કરપ્ટેડ અધિકારી આવે તો જ આની સાચી તપાસ બહાર આવશે